જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? જો આજે આપણે આ રોટાવોટર મારવા આવ્યા છે. આ ખેતરમાં પહેલાં જાર કરેલી હતી, એમને રોટાવોટર મારવાનું છે અને પછી પાછળ પાછળ મક્કે ફૂંકવાના છે એમને. રોટાવોટર મારીને પાછળની પાછળ મક્કાઈ ફૂકીને ઉપર સિંગલ દોતી મારવાની છે. પહેલાં જે જાર કરી હતી એ પાછી ફૂટી છે, એટલે અમે રોટાવોટર મારીને પછી ઉપર દોતી મારવાની છે. આપણે રોટાવોટર મારવાનું ચાલુ કરીએ. જોઈએ કઈ રીતનું થાય છે. જો મિત્રો, આપણે મારવાનું ચાલુ કરી દીધું છે. આ રીતનું થાય છે. જો મિત્રો, આ મકાઈ ફૂંકી દીધા છે. આપણે રોટાવોટર મારીને ગયા એમાં. જુઓ, આપણે દોતી લઈને આવી ગયા છે, દોતી મારી દઈએ. જો મિત્રો, આપણે દોતી મારી દીધી છે, તો બધા મક્કી અંદર દબાઈ ગયા છે. હવે મેં આવું થોડી વાર પછી આપણે જોઈએ, આજે સેટિંગ થતા આજે નહીં તો કાલે ફરી બધી દઈશું. આપણે એક જગ્યાએ બી એક પથ્થર કે કશુંક ભરાયું, એના લીધે જો આ એક ફારું અહીંથી ભાગી ગયું આપણું. જો ફારું ભાગી ગયું છે, પથ્થર વાગ્યું હોય કે ગમે તે વચ્ચેનું છે એટલે. ચલો મિત્રો, આપણે મળીએ આવી જ બીજી વિડીયોમાં. ખેતીને લગતી અને ટ્રેક્ટરને લગતી વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો.